જય માતાજી. આજે તમને એક એવો છોડ બતાવું છું કે આ છોડ બહુ ગુણકારી અને અને બહુ દેશી દવામાં કામ આવે છે. આ છોડનું નામ છે, તમે જાણો છો તો કોમેન્ટ કરજો, તો બી હું બતાવીશ કે આ છોડનું નામ અરડૂસી કહેવાય અને બીજો છોડ તુલસીનો છે. આ બી બહુ ગુણકારી છે અને પવિત્ર છોડ છે. આ ગુણકારી દેશી દવા અરડૂસી અને તુલસી એના પત્તા બહુ જ ગુણકારી હોય છે. અને તમે અરડૂસીના છોડના પત્તા અને તુલસીના છોડ છોડના પત્તા તમે લેશો, સવારે પાંચ પાંચ પત્તા બંને લેશો, થોડો પાણીમાં એનો ઉકાળો બનાવશો અને એને પીવાથી તમારા શરીરમાં શરદી થઈ હોય, ખાંસી થઈ હોય, ઉધરસ આવતી હોય, છાતીમાં કફ થયો હોય, ઝીણો તાવ આવતો હોય તો બી ઓનાથી ઉકાળા પીવાથી તમને બહુ જ ગુણકારી હોય છે કે પાંચ દિવસમાં તમને તમારા શરીરના જરમૂળથી રોગ મટી જાય છે. મિત્રો, જ્યારે તમે વિદેશી દવા ખાવશો એટલે તમારું શરીર બગડે છે, પણ અરડૂસી અને તુલસીના પત્તાના ઉકાળો બનીને પીવાથી તમારું શરીર સ્વસ્થ રહેશે, શરીર સારું રહેશે. એટલે મિત્રો, તમે અરડૂસી અને તુલસીના ઉકાળા પીવા જરૂર પીજો. શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, કફ છાતીમાં જામી ગયો હોય, તાવ આવ્યો હોય તો જરૂર આનો ઉપયોગ કરજો. મિત્રો, જ્યારે ઋષિમુનિઓ પહેલાં તાવ, શરદી આ બધું થતું ત્યારે ઋષિમુનિઓ આ અરડૂસીનો અને તુલસીના ઉકાળા પીને મટાડી દેતા હતા. ત્યારે વિદેશી દવા ક્યાં હતી? એટલે મિત્રો, તમે વિદેશી દવા દૂર કરો અને તુલસી અરડૂસીના ઉકાળા પીવો તો તમને તાવ બી નહીં આવે, તમારું શરીર સારું રહેશે. મિત્રો, જોઈ લો મિત્રો, આ તુલસીનો છોડ છે. જુઓ મિત્રો, આ તુલસી કહેવાય. અને જુઓ મિત્રો, આ અરડૂસીનો છોડ છે મિત્રો. હમ આનો ઉકાળો પીવાથી તમને બહુ સરસ શરીરમાં સવારે પીશો એટલે તંદુરસ્ત આવી જશે.
અને તમારા શરીરમાં કોઈ પણ રોગ નહીં રહે, એ મારી ગેરંટી છે. મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો મિત્રો. મિત્રો, વિડીયો તમે જોયો પણ આખો વિડીયો જોજો તો તમને બહુ સરસ લાગશે. મિત્રો, તમે અરડૂસીના બહુ જ પ્રકારની કોઈ બી શરીરમાં રોગ હોય તો એ મટાડી દેશે અરડૂસી, તુલસી. એટલે તમે સવારે તમે આના અરડૂસીના પાંચ પત્તા લેજો, તુલસીના પાંચ પત્તા લેજો અને લવિંગના પાંચ ટુકડા લેજો, પાંચ લવિંગ લેજો. અને સવારે આને તમે પાણીમાં ગરમ કરીને એનો ઉકાળો બનાવજો અને તમે સવાર સવારમાં પીશો એટલે તમારા શરીરના અંદર કોઈ બી રોગ રહેશે નહીં, તાવ નહીં રહે, શરદી નહીં થાય. શરદી તમારા કફ થયો હોય તો બી પાંચ દિવસમાં મટી જશે. મિત્રો, આ મારી ગેરંટી છે. એટલે તમે મિત્રો આ દેશી દવા કરવાથી બહુ જ સારું રહેશે. તમે વિદેશી દવા કરશો તો તમારા ગોળીઓ ખાવાથી તમને કિડની ફેલ થઈ જશે, કિડની ઉપર અસર કરે, ધીરે ધીરે તમારું શરીર બગડે. પણ આ દેશી દવા તમે કરજો મિત્રો, અને આના ઉકાળા બનાવીને જરૂર પીજો. પીવાથી તમને શરીર અને સારું રહેશે, તમારું શરીર તંદુરસ્ત રહેશે, બહુ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. એટલે મિત્રો, વિડીયો બનાવ્યો છો એટલે આખો વિડીયો તમે જોજો અને વિડીયો તમને સારો લાગે તો શેર કરજો અને એક લાઈક તો કરજો જ મિત્રો. જય માતાજી.